Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? તો મસ્ત મસ્ત સવાર થઈ ગયો છે ને કાલે તો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને કાલે આપણે કાંઈ બ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે ઇલેક્ટ્રિકનું કામ ચાલતું હતું અને આખો દિવસ થોડું ઘણું અડધો દિવસ એમાં નીકળી ગયો, અડધો દિવસ કામમાં નીકળી ગયો. એટલે ઘણી ઘણી વાર છે ને આપણે બ્રેક લેવી પડે એવું થાય. તો જો મસ્ત અમારે ઘડિયાળ ગોઠવાઈ ગઈ છે, પછી ભગવાન ગોઠવાઈ ગયા છે, એમ બધુંય છે ને ગોઠવાઈ ગયું છે. અમારી ટીપાઈ જો સરસ આવી ગઈ છે, કેમ કે છે ને ટીપાઈ ઘણા સમયથી છે ને અમે આ છોકરા નાના હતા ને એટલે બીજાના ઘરે મૂકી આવ્યા હતા. આખી કાચની છે આ ઉપર નીચે બધી. તો અમારે નીલ થોડોક આમ નતો વખ વખ, એટલે એ દોડીને જાય ને આવે ને એવું કરતો, એટલે નહીં ક્યાંક ખૂણો વાગી ગયો હોય તો બહુ કેવરાવે. એટલે છે ને અમે ટીપાઈ તો બીજાના ઘરે જ મૂકી આવ્યા હતા, એવું હતું. બે ભાઈ જાગીને બેસી ગયા છે, એક ગોદડું ઓઢીને બેઠો છે અને એક એમનેમ બેઠો છે. જો છે ને કેવા દાંત આવે છે. અને આજે શું છે ખબર છે તમને બંનેને?
પપ્પાનો બર્થડે.
ધર્મ, આજે શું છે ખબર છે તને? પપ્પાનો બર્થડે છે. હાલ્યો, આમાં ધર્મને તી જ આવડે હો, કેક ખાવાની છે.
આ પપ્પાને એમ કે પપ્પા કાલ મારો બર્થડે છે તો મારે આજે કેક લેતા આવે. તારો નહીં, પપ્પાનો.
એમ કેતો હતો હે. કાંઈ નહીં, પછી તમે ફોન કરીને પપ્પાને વિશ કરી દેજો, ઓકે? અને અમારે રસોડામાં છે ને આજે જો અહીંયા મુઠિયા બને છે, મુઠિયા. તો મુઠિયા પછી શું બનશે એ હું પછી બતાવું હવે થોડીક વાર રહીને. અને ચોકી આવી ગઈ છે, મુઠિયા બને છે ને એવું બધું ચાલે છે હવે. શું?
પપ્પાને બર્થડે કેક ખાવાની છે.
ડેડી બર્થડે માં કેક ખાવાની છે એમ? અરે વાહ. કાંઈ નહીં, ચાલો મુઠિયા ને એવું બધું વળાય છે ને શું પ્રોગ્રામ છે શું નહીં આગળ બ્લોગમાં બન્યા રહેજો, એટલે બધી તમને ધીમે ધીમે ખબર પડી જશે. શું કહો?
આમાં ગરમ પાણી નાખીને કરો ને એટલે એટલા પોસા થાય વાત આવે. થોડું થોડું ગરમ પાણી નાખી દેવાનું.
તો ગાઈસ જો અહીંયા મસ્ત ચૂરમું બની ગયું છે, અહીંયા ખસખસના બી લઈ લીધા છે અને અહીંયા જો લાડવા બનવા માંડ્યા છે. તો આજે અમારે બનાવવાના છે ચૂરમાના લાડવા. હવે ચૂરમાના લાડવા આટલા બધા શું કામ બનાવવાના છે ને એ પછી તમને પાછું આગળ ખબર પડશે, એટલે પાછા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમે પાછું અડધું જોઈને મૂકી દો એમ નહીં. એટલે ચૂરમાના લાડુ મમ્મી બનાવે છે. ચાલો હું હવે તેને થોડીક હેલ્પ કરાવી દઉં. અને મેં કપડાં મશીનમાં તો નાખી દીધા છે, પણ વાસણ ને એવું બધું કામ હજી પડ્યું છે, કેમ કે સવાર સવારમાં લાડવા બનાવવાના છે ને પછી મમ્મીને બહાર જવાનું છે, એટલે બધું કામ બહુ ભેગું થઈ જાય છે. હમણાં તો ક્યાં સૂરજ ઉગે છે ને ખબર નથી પડતી, આખો દિવસ કામ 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 જ રહી છે. આ બધું ઘર એકદમ કમ્પ્લીટ નહીં થઈ જાય ને ત્યાં સુધી કામ રહેશે. હવે ચાલો લાડવા બનાવો ફટાફટ. તો ગાઈસ, જો અમારા સરસ મજાના લાડવા અહીંયા બની ગયા છે, મસ્ત મજાના. જુઓ તમે, બતાવી તો દીકરા નજીકથી. જો મસ્ત લાડવા બની ગયા છે, છે ને કેટલા સરસ. ચાલો આવી જાઓ બધે ખાવા. તો ગાઈસ, જો સીધા વાગી ગયા છે 6:45. આપણે સવારે વ્લોગ ઉતાર્યો તો પાછા અત્યારે છેક મળ્યા, કેમ કે વચ્ચે થોડું ઘણું કામ ને એવું બધું હતું એટલે પછી કાંઈ આપણે એવું કન્ટિન્યુ કર્યું જ નહોતું. ને અમારે જમવાનું જો અહીં રસોઈ બનવાની તૈયારી થઈ ગઈ છે. આ મસ્ત મસ્ત અહીંયા દાળ વઘારાઈ ગઈ છે, એની સાથે અહીંયા ઊંધિયાની તૈયારી છે. જો ચણાનો લોટ ને બધું શાકભાજી ને બધું લઈ લીધું છે. અને અમારે જો મહેમાન આવી ગયા છે બધા મહેમાનને જય શ્રી કૃષ્ણ. અમારે છે ને ત્રણેય જો ફૈજી છે, તો મારા સસરા છે ને એ મોટા ભાઈ છે અને ત્રણ બેનો છે, તો ત્રણેય બેનો છે, મોટા ફૈજી, વચલા ફૈજી અને સૌથી નાના ફૈજી. આ ત્રણેય ફૈજી છે આજે જમવામાં. એમાં એવું હતું, ઘણા સમયથી અમારે કરવું હતું, પણ આ બધું ઘરનું કામ ને એવું ચાલતું હતું ને અમે જ ફ્રી નહોતા, એટલે પછી કરવાનો કઈ મેળ જ નહોતો આવતો. તોય હજી સ્ટોર રૂમના દરવાજા રહી ગયા છે, દી ભલે રહી ગયા, હવે બાકીનું બધું થઈ ગયું ને તો બધું હવે કરી નાખવી. એટલે ચાલો જો એ બધા કામે લાગી ગયા છો, કામે બેસાડી દીધા ને બધાયને. ધાણા ને એવું લઈ આવીને તો જો એ બધું કરે છે. ફઈ અહીંયા મરચા હલાવે છે ને એવું બધું છે. હવે કા ફુવા કેમ ગયા બધા? ફુવા દુકાને. ફુવા બધા અમારે વહી ગયા છે ચા પીવા દુકાને. દુકાન અમારે નજીક જ છે એટલે ફુવા બધા ન્યા વહી ગયા. કાંઈ નહીં, ચાલો આપણે હવે બીજી બધી રસોઈને એવું ફટાફટ કરવા મળી અને આગળ પછી જોઈએ, હજી મહેમાન આવવાના છે બીજા.
એમ ન કરે.
છાશ જ નકરી છાશ જ પીવાની છે.
ચાને દિવસ આખું ગામ જોવાનું.
ખાજો હો બધાય મહેમાન અમારે, ફુવા બધાય, મામા જમજો હો બધાય. ના ના, એમાં એવું હતું બધી ફઈનો વિડીયો ઉતાર્યો, ફુવા કોઈ હતા નહીં, ફુવા બધાય હા તે બધા પછી તઈ જ ઉતાર્યો હતો કા. નહીં નહીં, ખાજો હો બધાય લાડવા ને બધુંય.
અહીંયા રહ્યો, અહીંયા રહ્યો.
નીલભાઈ ભાવે છે ને? હે નીલ તો પડીને આવ્યો છે જો, બહુ વાગ્યું નથી ને?
વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો છે.
અને અહીંયા જો પૂરી તળાય છે, હું તળતી હતી પણ વિડીયો ઉતારવા ગઈ, મમ્મી આમાં ક્યાં તેલ વાળું કરી નાખ્યું?
તો પણ ઓલું વયું ગયું છે ન્યા.
તે કેવું છે? કાંઈ નહીં, લાવો હાલો હું તળું.
બાપુ રાણપુર 40 દિવસ ગામ.
તો ગાઈસ જો બધા જમવા બેસી ગયા અને જમવામાં છે સરસ મજાની પૂરી, ચૂરમાના લાડવા. જો સવારે બનાવતા હતા ને ત્યારે તમને કીધું હતું ભાઈ લાડવા બનાવીશ, પણ શું કામ બનાવીશ, મહેમાનને જમવાનું હતું, એવું બધું હતું, એટલે લાડવા સરસ બનાવ્યા હતા. મેહુલનો બર્થડે હતો પણ એ હજી આવ્યા નથી. સવારે વિશ કરી દીધું એ મોડા આવશે, બધા જમી લઈ પછી મને એમ થઈ આવશે, એ નથી આવ્યા, પણ એ નો આવે કાંઈ નહીં, કા આપણે તો બધા જમી લઈ.
હવે બકરી એમાં ઉઠવાય ગયું.
હા, બર્થડે અમારો આજ લાડવામાં ઉજવવાનો છે એનો.
આવડી કેક લાવ્યા છે એને. દાદાને પૂછ, બાનો બર્થડે છે.
જો આ ફઈએ મેહુલને બહુ સાચવાઈશ કા, બહુ સાચવાશે ને તો નાના હોય એટલે ત્યારે બધા ગામડે રહેતા, એને બહુ સાચવા છે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે છે ને ફટાફટ જમી લઈએ. મોઢામાં પાણી આવી જાય ને એવું જમવાનું છે. જો સમોસા બહુ મસ્ત છે, અમારે અહીંયા સમોસા બહુ સરસ મળે.
દાદા ગાયનું કુંડળો લઈ આવ્યા.
તો ગાઈસ જો અમારે બર્થડે બોય આવી ગયા છે અને એની માટે મસ્ત થાળી રેડી કરી રાખી છે. વાગી ગયા છે અત્યારના તો બહુ ઝાઝા, 11 વાગી ગયા છે. અંધારું છે, તમને નહીં દેખાતું હોય પણ તોય તે 11 વાગી ગયા છે. Happy birthday.
Thank you.
જો કે મેં સવારે કહી દીધું તો તમને. હા એમ તો વાંધો નહીં. શું કે gift, શું ગિફ્ટ જોઈએ તમારે?
Happy birthday.
કાંઈ
કઈ નહીં, સમોસા ઉપર તૂટી પડવાનું છે પેલા આવતા હોય.
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે ને, ખાવ ઘણું છે આજ તો સરસ રસ. સમોસા, પૂરી, ઊંધિયું શાક, લાડવો, ચૂરમાનો, અને અમારા જો બે ટીંડોર પાલટી તો હોય જ હો હારે.
નવ.
દાળ દઉં કે છાશ દઉં? છાશ દઉં, હાલો દઉં. ચાલો તો સરસ જમી લે, પછી પાછા મળીએ આપણે. ચાલો તો ગાઈસ તમને એક મસ્ત તમારી સરપ્રાઈઝ ગિફ્ટ મળી જાય. મળી જાય?
મને ખબર જ હતી.
શું ખબર હતી?
લઈ આવે કંઈક.
હાય લઈ આવો.
પછી તો હું ક્યાંય નથી વાળે.
ક્યાંય નહોતી ગઈ. તમે વિચારો શું હશે અંદાજે. નાનું એવું ગિફ્ટ છે, આપણે બહુ આમ મોટું કઈ ખરીદી કરી એવું કઈ નથી, મારા પ્રમાણમાં મેં કરી.
ઓય તમે લેતા આવો ને, જાઓ ને તમે લેતા આવો.
હું તમે લેતા આવો, સ્ટેન્ડ મૂકી દે બેટા.
તે લેતા આવો ને ગિફ્ટ.
પપ્પાને ખોળામાં બેસી જાઓ, જાઓ ગિફ્ટ મળી જશે. હાલો,
મને
તારો થોડો બર્થડે છે, શું હશે? ચાલો વિચારો ફટાફટ,
મગજમાં નથી આવતું હવે.
ગિફ્ટ.
આપી દો.
ક્યાંય લાવી.
લે આ ત્રણે બેસી ગયા, મોટું નાનું નાનું.
નહીં.
અલ્યો તમારું ગિફ્ટ પપ્પાને દેવાનું છે બેટા.
અરે એને તો દઉં હોય.
હા પપ્પાને દે.
હાલો.
તો હું પીતો ને બધું.
ધર્મ, નીલુ, પપ્પાને ખોલવા દે બેટા.
બસ.
Wow.
કેટલા?
કેવું છે એ કયો? કલર ગમ્યો?
હાલે.
મેં પછી બ્લેક નો લીધું. હાલે એટલે ન ગમ્યો.
રેડી જ છે કલર.
અંદર એક ઓલું આવતું હતું, આ ઓલું જે બટન વાળું આવે ને એ નહોતું આવતું. મેં તમારે સિક્કા નાખવા જોઈ બટન વાળું, આ બહુ મસ્ત હતું, એ લીધું મેં. ખોલો જો આમ બટન આ બાજુ બતાવો જરીક કેવું છે. ઓકે, ગમ્યું ને?
સરસ.
મેં વોલેટ શું કામ લીધું ખબર છે તમને? તમારું ખીચું ભરેલું રે તો અમારે સારું ને, એટલે મેં કીધું વોલેટ આપું એવો મેં વિચાર કર્યો.
ફાટી ન જાય નીલો. શું કહીશો?
આમ થાય છે ને, મેં કેટલા દિવસથી જોયું હતું કે એનું જે વોલેટ છે ને એ ખરાબ થઈ ગયું હતું એવું મને લાગતું હતું. એણે કંઈ લીધું નહોતું, તો બર્થડે આવતો હતો મેં કીધું હું મારા હિસાબથી લઈ દઉં. આપણે કંઈ બહુ મોટી આમ ખર્ચો કર્યો એવું કાંઈ નથી, પણ બસ એ ટાઈપનું આપણે થોડુંક લઈ લીધું છે.
Are you?
એ ઘણુંય કરે છે આપણા માટે. 11 વાગે અત્યારે આવે, જમે આતે, તો આપણે પછી થોડુંક તો કરવું જોઈએ ને એના માટે, એવું છે. હે ને? બરોબર ને? ગમી ને ગિફ્ટ?
રેડી, સરસ.
ઓકે, બધા ગુડ Night કરજો બાળકો.
Yeah. Good night. Good night.
બીજું શું કહેવાનું? બીજું શું કહેવાનું ધર્મ?
જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ. શું કહેવાનું?
જય શ્રી કૃષ્ણ.
હમ.